હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું કે એકદમ પોચી રૂ જેવી સુખડી ઘરે કેવી રીતે બને અને જો તમારાથી સુખડી કડક બની જતી હોય કે પછી બન્યા પછી ખાવામાં ચીકણી લાગતી હોય તો આ વિડીયોમાં બધી જ ટિપ્સ સાથે હું તમને સુખડી બનાવતા શીખવાડવાની છું, જેનાથી તમારી સુખડી એકદમ મુલાયમ બનશે, ખાવામાં એકદમ સોફ્ટ લાગશે, મોઢામાં નાખતા જ માખણની જેમ પીગળી જશે તેવી સુખડી બનશે. તો ચોક્કસથી પૂરેપૂરો વીડિયો જોજો. અને ફ્રેન્ડ્સ, જો તમે મારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની આ મજેદાર રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ રાખવાનું છે. તો એક કટોરી સેટ કરી દેવાની છે, એક વાટકીને આપણે માપ માટે લઈ લેવાની છે. તો અહીં એક વાટકી ભરીને હું ઘી લઉં છું અને પછી આપણે અડધી વાટકી ફરીથી લેવાની છે, એટલે દોઢ ગણું આપણે ઘી નાખવાનું છે આની અંદર. અને પછી વધારે જરૂર પડશે તો હું વધારે એડ કરવાની છું અડધો વાટકો, એટલે ટોટલ બે વાટકા ઘીનો ઉપયોગ આપણે અહીં કરવાનો છે. જે કટોરીથી તમે ઘીનું માપ લીધું છે તે જ કટોરીથી આપણે ઘઉંનો જાડો લોટ અહીં લેવાનો છે. જે નોર્મલ આપણે ભાખરી બનાવીએ છીએ ને તે જ લોટ અહીં ઉપયોગમાં લેવાનો છે. તો મેં ફ્રેન્ડ્સ અહીં એક વાટકી નાખી દીધી છે અને હજુ બે વાટકી નાખી છે, એટલે ટોટલ ત્રણ વાટકી હું જાડી ભાખરીના લોટનો પ્રમાણ લેવાની છું. અને આપણે ચોથો ભાગ આપણે રોટલી જે બનાવીએ છીએ તે ઝીણો લોટ લેવાનો છે, એટલે ત્રણ વાટકા આપણે ઘઉંનો જાડો લોટ લઈશું અને એક વાટકી રોટલીનો લોટ લઈશું, એટલે ટોટલ ચાર વાટકા આપણે અહીં લોટનો ઉપયોગ કર્યો છે અને બે વાટકા ઘીનો ઉપયોગ કર્યો છે. પહેલાં આપણે દોઢ વાટકો ઘી નાખ્યું છે અને ફરીથી આપણે અડધો વાટકો ઉમેરવાનો છે, તે હું તમને આગળ જણાવીશ કે કયા સ્ટેજ ઉપર નાખવાનો છે. તો અહીં આપણે સારું એવું ઘીને ગરમ કરી દેવાનું છે. તે ચેક કરવા માટે આપણે થોડો એવો લોટ નાખશું. જો તરત જ ઉપર ના આવે ને ફીણ ના વળે ત્યાં તો એ બરાબર ઘી ગરમ નથી થયું. જો તમે આ રીતે જોઈ શકો છો, થોડો લોટ નાખો તરત ઉપર આવી અને ફીણ બનવા મળે એટલે તમારે તરત જ લોટ નાખી દેવાનો છે. ઘી ગરમ હોવું તે ખૂબ જ જરૂરી છે, તો જ તમારો જે લોટનો દાણો છે એકદમ ફૂટશે અને જો તમે એ રીતે નહીં કરો તો તમારી સુખડી એકદમ ચીકણી ખાવામાં લાગશે. હવે તમારે સ્લો ફ્લેમમાં આને બે મિનિટ માટે સારું એવું મિક્સ કરી દેવાનું છે, જેનાથી ઘી એકદમ સારું એવું લોટની સાથે મિક્સ થઈ જાય. તો આ જ રીતે આપણે બે મિનિટ માટે સારું એવું આને શેકી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. હવે આપણે જે બચેલું ઘી અડધો વાટકો છે તે આ સ્ટેજ ઉપર નાખી દેવાનું છે. બે મિનિટ પછી સ્લો ફ્લેમ રાખવાની છે, ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. બે મિનિટ થઈ ગયા બાદ જ આપણે અડધો વાટકો આની અંદર ઘી એડ કરી દઈશું અને ધીમા ગેસે જ આને આપણે શેકવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં છ મિનિટ પછી તમે જોઈ શકો છો કે હલકો બ્રાઉન કલર, કથ્થઈ કલર આવી ગયો છે. તો હજી આપણો લોટ સારો એવો શેકાણો નથી, તો હજુ આપણે ત્રણથી ચાર મિનિટ શેકશું તો આ રીતનો એકદમ બ્રાઉન ચોકલેટી કલર આવી જશે અને એકદમ લોટ પણ ફૂલો ફૂલો થઈ જશે, એકદમ ઉપર આવી જશે લોટ શેકાઈને અને હલાવવામાં પણ એકદમ હલકો લાગે ત્યારે આપણે સમજવું કે આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી, ગેસને બંધ કરી અને બે મિનિટ માટે લોટને ઠંડો થવા દઈશું અને ત્યારબાદ આપણે ગોળ એડ કરવાનો છે. ગેસ બંધ કરી અને બે મિનિટ ઠંડો થવા દઈને પછી જ ગોળ આની અંદર નાખવાનો છે. ઘણા લોકો એવું કરે છે કે ગેસની ફ્લેમ બંધ નથી કરતા, લોટ શેકાઈ જાય એટલે તરત જ ગોળ નાખી દેતા હોય છે. એનાથી તમારી સુખડી એકદમ કઠણ ટાઈટ બનશે અને ખાવામાં મજા નહીં આવે. તો ફ્રેન્ડ્સ, હવે એક મિનિટમાં જ બધો જ ગોળ સારો એવો મેલ્ટ થઈ જશે, ઓગળી જશે અને લોટની સાથે મિક્સ થઈ જશે. જેવો જ લોટની સાથે મિક્સ થશે એવું આની અંદરથી ઘી છૂટવા લાગશે, એટલે આપણો પરફેક્ટ લોટ શેકાઈ ગયો છે. અને તમારે ખાસ ધ્યાન અહીંયા એ રાખવાનું છે કે ગરમ લોટમાં તમારે ગોળ નથી નાખવાનો. જો ગોળ ગોળ નાખશો એટલે લોટની સાથે ગોળ મિશ્રણ થઈ જશે અને વધારે ગરમ થઈ જાય એટલે એની ચાસણી થઈ જાય અને તે કડક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે બનાવશો એટલે તમારી સુખડી એકદમ સોફ્ટ બનશે. અને ફ્રેન્ડ્સ, ખાસ વાત આમાં તમારે આ ભૂલવાની નથી કે ગોળ નાખ્યા પછી સુખડી મિક્સ થઈ ગયા પછી તમારે એક મોટી ચમચી જેટલી દૂધની મલાઈ આની અંદર નાખવાની છે. જો તમારે મલાઈ ન નાખવી હોય તો નાની વાટકી, અડધી વાટકી તમારે દૂધ ઉમેરવાનું છે, જેનાથી તમારી સુખડી ક્યારે પણ ટાઈટ નહીં બને અને ખાવામાં મજા આવશે, રૂ જેવી પોચી બની જશે. તો મેં અહીં પ્લેટમાં પહેલાં તો ઘી લગાવી દીધું હતું અને આ રીતે આપણે પાથરી દઈશું સુખડીને. હવે તમને ભાવતા ડ્રાયફ્રૂટ આની ઉપર લગાવી દઈશું અને એને આપણે તવીથાની મદદથી પ્રેસ કરી દઈશું, જેનાથી સુખડીની અંદર બધું ડ્રાયફ્રૂટ અંદર બેસી જાય. હવે તમને મનપસંદ એવો શેપ આપી અને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે મારી આજની આ રેસિપી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે એક ડબ્બામાં તમારે એને ભરી દેવાની છે. એક પીસ તમને તોડીને બતાવું છું કે કેટલી પોચી રૂ જેવી આ સુખડી બનીને તૈયાર થઈ છે. તો ચોક્કસથી આ રીતે સુખડી બનાવજો અને ઘરના બધાને ખવડાવજો. એક મહિના સુધી આને સ્ટોર કરી શકો છો.